પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના પાંત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા કાપોદરા પોલીસ મથકના પીઆઈ એમ અવસુરાના હસ્તે મૂળ માલિકોને તેમના મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા અને પોતાની વસ્તુઓ પરત મળી રહેતા લોકોએ પોલીસની આ કામગીરીને બિરદાવી હતી જે આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણ નો કાર્યક્રમ રાખવામાં આવેલો કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા ચોરાયેલા પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા પાંત્રીસ જેની કુલ કિંમત ત્રણ લાખ પાસઠ હજાર જેટલી થાય છે તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે